જય માતાજી મિત્રો.
જય માતાજી.
મિત્રો, મને એક વાત કરવી હતી. હું સવારના ચોબારી ગામમાંથી નીકળ્યો. આમ તો મારો સબ્જેક્ટ એવો હોય, બ્રાહ્મણ છું, કથા કરવાની ઈચ્છા થાય ઘણીવાર, ઘણીવાર લોકોને કંઈક કહેવાનું મન થાય. અને પહેલાં તમને ખબર હોય તો સ્વામી વિવેકાનંદ કે રામકૃષ્ણ પરમહંસ કે યુરોપના લોકો જે આવ્યા એ લોકો બધા ડાયરી લખતા હતા. અમીરભાઈ, તમને ખબર હે ને?
હા, લખતા હો ભાઈ.
આપણે કે આની ડાયરીની અંદર નોંધ હતી કે એણે સોમનાથની મુલાકાત લીધી, ત્યાં શિવલિંગનું આયોજન મતલબ જે પણ હતું એ લખ્યું, મતલબ યુએન સાંગ આવ્યો, હા, ચીનથી, તારીખ સહિત લખતા હતા.
અને આ તારીખ, હા હા બરોબર. એમની તારીખ તારીખ સહિત લખતા હતા, જેમ કે આજ તારીખ કઈ છે મારે.
એટલે મારી પાસે લખવાનો ટાઈમ નથી, એટલે મેં યુટ્યુબ ચેનલ બનાવી કે આમાં હું કાંઈક બોલું અને લોકો જોવે અને મને મારી યાદગીરી આમાં મારી રહી જાય અને મારા વિચારો હું પ્રદર્શિત કરું.
બરોબર.
જરૂર જરૂર.
તો ચોબારીથી હું સવારમાં નીકળ્યો અને ચોબારીથી નીકળ્યો ને તો મેં એક દ્રશ્ય જોયું. સવારનો પોર, સૂર્યના કિરણો ધીમા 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 ધરતી ઉપર પડતા હતા અને ત્યાં સામેથી માં કામધેનુ ગાય અને એનું ટોળું મેં આવતું જોયું. સવારના પોરમાં છે ને મહાદેવભાઈ, માં ગાય માતા જો હવારમાં હામી મળી જાય ને તો તમારો આખો દિવસ છે ને એવો જાય કે એની વાત જવા દો.
હા, બરાબર બરાબર બરોબર. ચોક્કસ ચોક્કસ ચોક્કસ.
અને એમાં આમ હું અમારા બાજુથી ગાયું આવતી હતી ને હું ઘનશ્યામનગરમાંથી આમ મનફરા કે ભચાઉ તરફ જતો હતો અને હવારના પહોરમાં માં ગવત્રી ગાય માતાનું ટોળું આવતું જોયું અને એવા એના ભવ્ય શિંગડા, એવા એના આમ નેણ અને એવા એના કાન અને એવી એની આમ માં જે ગાય માતાની ઝલક અને ગાય માતાની ઝલક અને એક એક ગાય માતાને જાણે કેમ હું નિરખી નિરખીને જોઈ રહ્યો ને એમ મેં ગાડી ઊભી રાખી દીધી.
જય હો. હા.
ન કે ગાય માતા હું મને રસ્તો દઈ દીધો હતો. તમે ભેંના ટોળામાં જાઓ ને તો ભેહું તમને રસ્તો ના દઈ દે, પણ ગાય માતાઓનો જ્યારે 2000નો ટોળો હોય સાહેબ અને તમે ગાડી લઈને નીકળ્યા હો, એ 2000 ગાય માતા તમને ઉંથી જગ્યા દઈ દે કે વાંધો નહીં, અમે તને જગ્યા દઈને તું હાલ્યો જા.
100%.
આવી માં જગદંબા હું ગાય માતા હું સામેથી આવતી જોયું અને એના આમ રૂડા રૂપાળા મેં એને જોયા એટલે મેં ગાડી ઊભી રાખી દીધી અને ટોળાને જવા દીધો. એના પાછળ ભરવાડ આવતો હતો, એના પાછળ એનો ચારેવાળો. અને એ જ્યારે ગાયનું ટોળું આખું પસાર થઈ ગયું ને તો મેં શું કર્યું ખબર છે?
જ્યારે જે જગ્યા ઉપરથી ગાયું હાલી હતી ને એમાં જાણે કેમ ભગવાન કૃષ્ણ વ્રજની અંદરથી નીકળ્યો હોય અને ઉમાંથી એની જે ગાયોને લઈને અને એની ચરણ રજ જે મારા આપણા માથા ઉપર રાખીએ અને આપણું જે ધન્ય થઈ જાય, અને એવી ચરણ રજ જ્યારે ગાય માતાના ટોળો આખો નીકળ્યો અને ત્યાંથી થોડીક ચપટી ધૂળ ઉપાડી અને મેં મારા માથા માથે રાખી, બરાબર.
ઓહો.
અને મેં કીધું કે વાહ ભગવાન, એ ગામ ધન્ય છે, એ સમાજ ધન્ય છે કે જે સમાજને જે ગામની અંદરથી ગાયોનું ટોળું નીકળે છે ભાઈ.
અરે વાહ વાહ
હા, અને બીજી વાત તમારે ખાસ કહી દઉં, સાયન્ટિફિક રીઝનની તરીકે હું ટેકનોલોજીનો માણસ છું, જો કે ધર્મ સમજાવું છું, મને સમજ્યો છું એ ધર્મ સમજાવું છું, શાસ્ત્રોએ કીધું એ તમને હું સમજાવું છું. સાહેબ, વેદોમાં ઉલ્લેખ છે કે જે ગામડાની અંદરથી ગાયોનું ટોળું નીકળે એ ગામમાં એક શાંતિનો સંચય થાય, એ ગામની અંદર એના પિતૃઓનો ઉદ્ધાર થઈ જાય, એ ગામની અંદરથી એના જે પણ નેગેટિવ ઓરા હોય એ નીકળી જાય, ભૂત પિશાચનો વાસ હોય તો એ નીકળી જાય, તમારે ત્યાંથી કોઈ પણ અકાળ મૃત્યુ ક્યારે થાય નહીં.
વાહ. ઓહો
અને આખું ગામ જાણે કેમ એક સમુદ્ર લહેરાતો હોય અને એના મોજા કેમ આમ ઉપર નીચે ઉપર નીચે થતા હોય, એવું ખુશખુશાલ ગામ થઈ જાય જે ગામમાંથી ગાયોનું ટોળું જતું હોય ત્યાંથી. અને આવું ભવ્ય ગાય માતાના બીજા કેટલા ફાયદાની વાત તો હજારો લોકોએ કરી કે ચલો એના દૂધમાં આટલી તાકાત છે, ગાય માતાને પૂજવાથી શું ફાયદા થાય, આ બધી વાત કરી. પણ જ્યારે ગાય માતાનું જે ટોળું હોય અને ભાઈ જે ઘરની અંદર એક દીકરી હોય ને એ ઘર ભાગ્યશાળી કહેવાય, જે ઘરની અંદર એક ગાય માતા હોય એ ઘર ભાગ્યશાળી ગણાય.
ઓહો
અને જે ગામની અંદર બધાને ઘરે ગાયું હોય અને એ ગાયોની સાથે ભરવાડ નીકળતો હોય એ ગામનું દ્રશ્ય કેવું લાગે ખબર? ગોકુળિયું ગામ લાગે.
વાહ.
હા, અને ગોકુળિયું આ ગામ કેવું હોય ભગવાન કૃષ્ણનું. હા, તો ભગવાન કૃષ્ણને કહી કે હે કૃષ્ણ કનૈયા, હે મુરલીધર ઠાકર, જ્યાં સુધી તું આ ધરતી માથે રે એમ અમારા હિન્દુસ્તાનના દરેકે દરેક ગામડામાં આવી રીતે ગાયોના ટોળા નીકળવા જોઈએ, આવી રીતના માતાજી જગદંબાઓ નીકળવી જોઈએ. એટલી કરીને અમારો કોઈ પણ વ્યક્તિ હોય, નામેરીભાઈ હોય ચોબારીનો, મહાદેવભાઈ હોય, લાલાભાઈ હોય, હા હા, કોઈ પણ વ્યક્તિ હોય અને એ સવારમાં પોતાના ધંધે જતો હોય અને એ ગાય માતાના દર્શન કરીને જાય એટલે એનો દિવસ શુભ શુભ થઈ જાય.
ગાયોના ગોવાળિયા, ગાયોના ગોવાળિયા.
એટલા માટે કહીએ. અને એમાંય આપણે આહિર યાર, હા, નંદ બાવાને ઘરે કેટલી ગાયો દૂધતી હતી ભાઈ?
ઓહો.
165 એકરની 65 કિલોમીટરમાં તે દિવસે ગોકુળ હતું. અને મારા ખ્યાલથી કહેવાય કે 9 લાખ કામધેનુ, 10 લાખ ગાયું એ નંદ બાવાને ઉવા કને, અને એ નંદ બાવા એ કૃષ્ણ અને એનો જો તમે લોકો આયરો હો તો આયરના દીકરાના ઘરમાં ગાય તો હોવી જ જોઈએ ભાઈ. હોય તો હું તો કહું 18 વર્ણના ઘરની અંદર ગાય હોવી જોઈએ, પણ 18 વર્ણના ઘરમાં ગાય ન હોય તો એ વસ્તુ જુદી છે, એ બધાની પોતાની વિચારધારા છે. પરંતુ આયર એટલે ગોવાળિયા અને કાન ગોપી રમતા હોય, ગાયોના ગીત ગવાતા હોય, માં ગવત્રીના ગીત ગવાતા હોય અને આવા મજાના આયરના ખોરડા હોય. હા, સવારના પોરના આયરાણીઓ ત્યાં કને ગાયું દોતિયું હોય, ગાયોના ગીત ગાતી હોય તો એ કેવું લાગતું હોય દ્રશ્ય ભવ્ય. એટલા માટે થઈ અને હું દરેકે દરેકને એક બ્રાહ્મણ તરીકે નામીરીભાઈ, મહાદેવભાઈ, લાલાભાઈ, હું ખરેખર પ્રાર્થના કરું છું, હમીરાભાઈ માખાણી, કે તમે લોકો ગાયું રાખજો અને જે ગામડામાં ગાયું ન રાખતા હોય એવા ગામડાને પ્રોત્સાહન આપજો કે એ લોકો ગાયું રાખે. અને બીજી વસ્તુ એ, અને આજે 9-9 10-10 દિવસ થઈ ગયા તમે લોકો તીર્થયાત્રામાં છો અને 10-10 દિવસ સુધી ગાયોને ચરો નાખ્યો. આજે 2-2.5 લાખ રૂપિયા જેવો નામેરીભાઈએ. ખરેખર તમે ગાય માતાના આટલા બધા સારા તમે એના સેવકો છો, ગૌ સેવકો છો અને મહાદેવભાઈ તમે પણ ગૌ સેવકો છો, તો આટલું બધું સરસ તમે કાર્ય કર્યું. એમાં ચોબારી ગામ એટલે કે સમજી લો કે ગમે એ ગામની ગાયો આવે તેમ છતાં પણ ચોબારી ગામે હંમેશા એ ગાયોને ચરો પૂરો પાડ્યો છે અને આવડું જબરજસ્ત ગામ છે ચોબારી. એટલે ચોબારી ગામના અમે વતની છીએ અને અહીંયાથી એટલા માટે આ ધરતીનું પણ અમારા ઉપર ઋણ છે. માન કહે મેરા બેટા વક્ત આયા તો કામ ન આએ, હમ જબ તક रहेंगे और जिंदा रहेंगे गायों को हम न भटकने देंगे, इस सर के ऊपर शीश रहे या न रहे लेकिन गायों को हम न कटने देंगे। तो ये हम यहाँ से प्रार्थना करते हैं। તો એટલા માટે હું બ્રાહ્મણ તરીકે બધાને ખાસ વિનંતી કરું છું કે ગાયો રાખજો અને જે ગામમાં ગાયોના ટોળા ન જતા હોય તો ગાયોના ટોળા ભાઈબંધ મિત્રો ચાલુ કરજો અને પછી તમારા ગામની તમે તસવીર જોજો. અગર ગાયોના ટોળા જે ગામની અંદરથી નીકળતા હોય એ ગામની જો તસવીર ન બદલાઈ જાય તો અમે આ બ્રાહ્મણો બોલવાનું બંધ કરી નાખશું સાહેબ. તો જય માતાજી, જય હિન્દ. મારાથી મારી વાણીથી કોકને વધારે કાંઈ કહેવાઈ ગયું હોય તો હું ક્ષમા યાચના માંગુ છું. જય હિન્દ, જય દ્વારકાધીશ,
જય દ્વારકાધીશ, જય મુરલીધર, જય મુરલીધર, જય હો મહારાજ.